આજરોજ વિશ્વ પૃથ્વી દિવસના દિવસે અલગ અલગ સંસ્થાઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નાના વરાછા ખાતે આવેલ ગણેશ ઓટો ગેરેજના ઓનર રવિભાઈ દેવરે દ્વારા આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે લોકોમાં અવેરનેસ આવે, જાગૃતિ આવે, પર્યાવરણને નુકસાન ન થાય તે હેતુથી અલગ અલગ બેનર લગાડીને લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે સાથે પર્યાવરણને જે પોલ્યુશનથી નુકસાન થાય છે એ નુકસાન ન થાય તે માટે તેમણે જણાવ્યું હતું કે વર્ષ દરમિયાન તમે રેગ્યુલર ગાડીમાં સર્વિસ કરવામાં આવે તો વર્ષે છત્રીસ લીટર જેટલો પેટ્રોલ પ- બચે છે. સાથે સાથે ચાર હજાર જેટલી રકમના પેટ્રોલમાં પણ આપણે એમાં બચત થાય છે. સાથે સાથે એક વર્ષમાં ચોર્યાસી કિલો ઓક્સિજન આપણે બચાવી શકીએ છીએ. ચાર જેટલા ઝાડવા ઉછેરીએ હોય એટલો ફાયદો એમાં થઈ શકે છે અને સોળ લોકોના જીવ બચે એટલો ઓક્સિજન પણ આપણે બચાવી શકીએ છીએ. આપણે જાગૃત નાગરિક માટેની કર્તવ્ય છે એવી માહિતી ગ્રીન સર્વિસ કેમ્પ દ્વારા માહિતી આપવામાં આવી હતી. પર્યાવરણને બચાવવા માટે ખાસ કરીને મહત્ત્વનો ભાગ હોય છે જે પોતાની ગાડીઓ રોડ ઉપર દોડતી હોય છે અને સમયસર રિપેર કરાવીને સર્વિસ કરવી એ પ્રત્યેક નાગરિકની જવાબદારી બને. જો કદાચ તમે બીજું કંઈ ન કરી શકતા હોય તો સમયસર સર્વિસિંગ કરવામાં આવે તો ઘણા બધા ફાયદા પર્યાવરણને થઈ શકે છે. એટલે ગાડી સર્વિસિંગ પણ એક પર્યાવરણને બચાવવા માટેની મહત્ત્વની ભૂમિકા ભજવે છે.
જી, આપણું નામ?
જી ભાઈ, મારું નામ રવિભાઈ દેવરે છે. હું જય ગણેશ ઓટો ગેરેજ વર્ષોથી ચલાવું છું અને આજે અમારું the technician club દ્વારા, ટુ વ્હીલર ટેકનિશિયન ક્લબ દ્વારા અમે આ આયોજન કરી રહ્યા છે જે વિશ્વ પૃથ્વી દિવસ બચાવ છે, બરાબર. હવે એની અંદર લોકો સમયસર જો ટુ વ્હીલર સર્વિસ કરાવે તો વર્ષનું છત્રીસ લીટર પેટ્રોલ બચાવી શકે છે અને પાંત્રીસો જેવું સેવિંગ કરી શકે છે અને સોળ સોળ જેટલા લોકોને જીવનદાન મળી રહી છે અને ચોર્યાસી કિલો ઓક્સિજન બચે છે અને ચાર ઝાડ બચાવી શકીએ એટલું બચાવ કરી રહ્યા છે અમે. અને સર્વિસ ટાઈમ ટુ ટાઈમ કરવાથી પર્યાવરણમાં ખૂબ ખૂબ બચાવ થાય.
શું મેસેજ આપવા માંગો લોકોને?
લોકોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે સમયસર તમે કરાવતા રહો અને જાગૃત બનો, જેથી કરીને તમે પોતે આટલું કામ કરી શકો છો, ચાર ઝાડને બચાવી શકો છો, પેટ્રોલનું બચત કરી શકો છો અને જીવનદાન બચાવી શકો છો.
આ કયા ટ્રસ્ટ દ્વારા કરવામાં, કેટલા જણા જોડા જણા જોડાયેલા જોડાયેલા છો?
અમે the techni two wheeler technician club દ્વારા આયોજન કરી રહ્યા છે અને અમને ઉપરથી ગાઈડલાઈન આપી રહ્યું છે, ઓટો ઇન્સ્ટિટ્યૂટ કંપની આપી રહી છે, જે વિશ્વના એચ ડબલ્યુ એચઓ સંસ્થા સાથે જોડાયેલી છે, જેને સાડત્રીસ દેશોએ એને સંમતિ આપી છે. અને એની અંદર જે રિપેર રિપેર જે કરવાનો શબ્દ છે, જે રિપેર કરી રહ્યા છે, એમાં પણ થોડો ઘણો બી અમારો અંશ પૃથ્વી બચાવવામાં લાગી રહ્યો છે અમારો.